નમસ્કાર મિત્રો અને બધાને મારા હર હર મહાદેવ. હર મિત્રો, સ્ત્રીઓના શરીરમાં તલનું શું મહત્વ છે તે આપણે આ વિડીયોમાં જાણીશું. મિત્રો, કઈ સ્ત્રીને નાકમાં તલ હોય તો શું થાય? હથેળી પર તલ હોય તો શું કહેવાય? કઈ સ્ત્રીને ક્યાં તલ હોય તો તેનો પુત્રની પ્રાપ્તિ થાય છે, તેને પુત્ર મળે છે. કઈ સ્ત્રીને ક્યાં તલ હોય તો તેનું ઘર હંમેશા ધનવાન રહે છે. અને કઈ એવી સ્ત્રી હોય છે જેને જ્યાં ત્યાં તલ હોય તે ગમે તે ઘરમાં જાય તે બદનસીબ જ માનવામાં આવે છે. મિત્રો, આખે આખો ટોપિક તલ વિશે છે જે સ્ત્રીઓ માટે જ છે. સ્ત્રીઓ માટે આ વિડિયો બનાવવામાં આવ્યો છે. તો મિત્રો, પહેલીવાર આવ્યા હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ અને કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂર લખજો, જેથી કરીને માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા અને તમારા પરિવાર પર સદા બનેલા રહે. મિત્રો, ખાસ કરીને હવે હું વિડિયો ચાલુ કરવા જઈ રહ્યો છું. મિત્રો, જાણો સ્ત્રીઓ એના શરીર પરનું તલનું મહત્વ શું કહેવા માંગે છે. મિત્રો, આ વિડિયો સ્પેશિયલી સ્ત્રીઓ માટે બનાવેલો છે. પુરુષ પણ જોઈ શકે છે. તેને તેના જીવનસાથીની પસંદગી કરવી હોય તેને આ શરીરના તલ દેખાય તો તમે જાણી શકો છો કે સ્ત્રી કોણ છે અને તે ઘરમાં આવશે એના પછીના નસીબ કેવા હશે. તો ચાલો મિત્રો, વિડિયો શરૂ કરીએ. મિત્રો, સૌથી પહેલા વાત કરીએ તો જેના જે સ્ત્રી જેના નાક પર તલ હોય છે તે સ્ત્રી હંમેશા નસીબદાર રહે છે. હા મિત્રો, જેના નાક પર તલ હોય છે તે નસીબદાર હોય છે. બીજી વાત કરીએ તો જેની હથેળી પર તલ હોય છે તે સ્ત્રી ધનને પ્રાપ્ત કરી શકે છે. હા મિત્રો, ગમે ત્યાં જાય, ગમે તે બિઝનેસ કરે, યાદ રાખજો જેની હથેળી પર તલ હોય છે તે ધનનો પ્રવાહ વધારે છે. મિત્રો, જે સ્ત્રીના કપાળ પર તલ હોય છે તે સૌભાગ્યવતી હોય છે. આ મિત્રો ખાસ યાદ રાખજો કે આગળ વાત કરીએ તો ગળા પર જે સ્ત્રીને તલ હોય છે તેનો સ્વભાવ બહુ સારો હોય છે. તે ગમે તે ઘરમાં જાય ત્યાં સુખ શાંતિ હશે જ. મિત્રો, જે સ્ત્રીના ગાલ પર તલ હશે તે સુખ સુખી અને સમૃદ્ધિ હશે. તે જ્યાં પણ જશે ત્યાં સુખ અને સમૃદ્ધિનો વરસાદ લેવશે. મિત્રો, જે સ્ત્રીના કાન પર તલ હોય છે તે આજ્ઞાકારી અને સુશીલ માનવામાં આવે છે. તે કોઈને પણ પોતાની વાત મનાવી શકે છે. મિત્રો, આગળ જોઈએ તો જે સ્ત્રીના હોઠની નીચે જે તલ હોય છે, યાદ રાખજો હોઠની નીચે તલ હોય છે તે સ્ત્રી કંજૂસ હોય છે.
હા મિત્રો, આગળ વાત કરીએ તો જે સ્ત્રીના પગ પર તલ હોય છે તે સ્ત્રી તેના પગ પર જે તલ હોય છે તે સાક્ષાત લક્ષ્મીનું રૂપ હોય છે. મિત્રો, આગળની વાત કરીએ જે સ્ત્રીની છાતી પર તલ હોય છે તે ઉત્તમ સંતાન પ્રાપ્ત કરી શકે છે. હા મિત્રો, સારામાં સારો ઉત્તમ સંતાન તેને પ્રાપ્ત થાય છે. મિત્રો, આગળની વાત કરીએ તો જેના હાથ પર તલ હોય છે તે સ્ત્રી રસોઈમાં મહારાણી હોય છે. તેની રસોઈ બહુ સરસ માનવામાં આવે છે વાસ્તુશાસ્ત્રના હિસાબે. હા મિત્રો, અને જે મિત્રો જે સ્ત્રીના પેટ પર તલ હોય છે તે બહુ ગુસ્સાવાળી હોય છે. હા મિત્રો, ખાસ કરીને જે સ્ત્રીના પેટ પર તલ હોય છે તે સ્ત્રી બહુ ગુસ્સો કરતી હોય છે. મિત્રો, આપણે જોઈએ તો સ્ત્રીઓ પર શરીરનું તલ તેમના ભવિષ્ય જણાવે છે. જો તમે પાસે કોઈ પણ સ્ત્રીના માથે કે હોઠ પર તલ છે તો તેનો અર્થ શું છે તે વાસ્તુશાસ્ત્રમાં ચોખ્ખા સ્પષ્ટમાં લખેલું જ છે. મિત્રો, ખાસ કરીને આગળ વાત કરીએ તો દુનિયામાં દરેક વ્યક્તિના શરીર પર તલ તો હોય જ છે. શું તમે ખાસ કરીને ક્યારેય જાણો કે ખાસ કરીને વિચાર્યું કે આ તલનો અર્થ શું થઈ શકે? મિત્રો, મેં તમને જે અત્યાર સુધી કીધું તે અર્થશાસ્ત્રમાં ચોખ્ખું લખેલું છે. પુરાણોમાં, જ્યોતિષશાસ્ત્રમાં પણ ખૂબ જ સારી રીતે તે વાસ્તુ મહત્વ ધરાવે છે. તો આજે આગળ જાણવું તો જે સ્ત્રીના માથા પર તલ હોય છે, અમુક સ્ત્રીઓ હોય હોય છે જેના માથા પર વધારે તલ હોય છે તે સ્ત્રીઓને હું તમને વાત કરું તો તે સ્ત્રી મજે માથામાં તલ હોવાના કારણે તે શક્તિશાળી બુદ્ધિમાન માનવામાં આવે છે. તે માથાના ગમે તે જગ્યાએ હોઈ શકે છે. આવા તલ ધરાવતી સ્ત્રીઓ સફળતાના શિખરે સુધી પહોંચે છે. તમારા ઘરમાં કોઈ પણ સ્ત્રી હોય અને તેના માથા પર જો તલ જોવા મળે તો તમે તેની સલાહ લઈ શકો છો. મિત્રો, પછી આગળ વાત કરીએ તો વધારે પડતા હોઠ ઉપર કે તેની નીચે તલ હોય છે તો મિત્રો હું તમને એક વાત કહેવા માંગીશ કે જો હોઠ પર ઉપર તલ હોય તો તે સ્ત્રી બોલી બહુ જ મીઠી આકર્ષિત હોય છે. મિત્રો, તેઓના જીવનમાં પ્રેમ સંપત્તિનો આધાર માનવામાં આવે છે. મિત્રો, અને જો તલ હોઠની નીચે હોય તે ભાવનાત્મક અને લોકોને ખાસ કરીને પ્રભાવિત કરી શકે છે. મિત્રો, હા, અને આગળ વાત કરીએ તો મેં તમને આગળ કહ્યું તે પ્રમાણે જેને ઘૂંટણમાં તલ હોય છે, જે સ્ત્રીઓને ઘૂંટણમાં તલ હોય છે તે સ્ત્રી મજાની સફર કરવાનું એટલે કે વૈભવી રસ જીવન જીવે છે. હંમેશા આત્મસન્માનથી પોતાનું જીવન જીવે છે.
તે હંમેશા જીવનને પ્રેમથી ભરેલું તેના જીવન હોય છે. તેવી સ્ત્રી જો તમારા લાઈફમાં આવી જાય તો તમારા જીવન પણ પ્રેમથી ભરી દે છે. મિત્રો, હજી સુધી વિડીયોને લાઇક ના કર્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ખાસ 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 કમેન્ટ બોક્સમાં કમેન્ટ સેક્શનમાં જય માં લક્ષ્મી નારાયણ જરૂર લખજો, જેથી કરીને માતા લક્ષ્મીના આશીર્વાદ સદા તમારા પર બનેલા રહે. મિત્રો, આગળ વાત કરીએ જે સ્ત્રીના પેટ અથવા તો નાભી પર તલ હોય હોય છે તે ધ્યાનથી સાંભળે એવી સ્ત્રીઓ ધનવાન અને સૌભાગ્યવતી સૌભાગ્યશાળી માનવામાં આવે છે. મિત્રો, તેઓ પોતાના પરિવાર માટે ગમે તે કરી શકે છે અને તે પોતાના પરિવાર માટે એક લખી ચામ માનવામાં આવે છે. તે હંમેશા પરિવારની ખુશીઓ જ ઈચ્છે છે. મિત્રો, આગળ વાત કરીએ તો જે સ્ત્રીઓના વધુ પડતા તમે જે જોયું હશે કે હાથ પર કે પીઠ પર તલ હોય છે. મિત્રો મિત્રો ખાસ કરીને જે સ્ત્રીના હાથ પર તલ હોય છે તે હાથમાં હંમેશા ભગવાન નારાયણ અને લક્ષ્મી માના આશીર્વાદ તે સ્ત્રી પર રહે છે, કારણ કે તે સ્ત્રીના હાથ પર હંમેશા પૈસા જ રહે છે. મિત્રો, જે સ્ત્રીના પીઠ પર તલ હોય છે તે કંજૂસ હોય છે અને તે પોતાના જ વિચાર શ્રેણીમાં પડતી હોય છે અને પોતાનું સારું કરતી હોય છે. પણ એક વસ્તુ છે જેના પીઠની એટલે કે પીઠ પાછળ તલ હોય, એટલે કે કમર બાજુ જો તલ જોવા મળે, કમરની નીચે જોવા મળે તે સ્ત્રી ભાગ્યશાળી માનવામાં આવે છે. તે સ્ત્રી હંમેશા ગુણવાન પુત્રનો જન્મ આપી શકે છે. મિત્રો, તે સ્ત્રી આત્મવિશ્વાસથી ભરપૂર હોય છે અને તે પોતાનો માર્ગ ખુદ શોધે છે. હા મિત્રો, ખાસ કરીને આ હતી જે વાત જે તમારે મારે તમને કહેવાની હતી. તો મિત્રો, આ બધા તલનો અર્થ અને મહત્વ મેં તમને જણાવ્યા અને આ રહસ્ય છે જે વાસ્તુશાસ્ત્ર અને અર્થશાસ્ત્રમાં લખેલું છે. જે સ્ત્રીઓને તલ હોય છે તો તેનો આવા સંજોગો જોવા મળે છે. તો મિત્રો, વિડિયો કેવો લાગ્યો નીચે કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. મહેરબાની કરીને પહેલી વાર આવ્યા હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ અને નીચે જય લક્ષ્મી નારાયણ જરૂર લખજો, જેથી કરીને માતા લક્ષ્મીના આશીર્વાદ સદા તમારા પર બનેલા રહે. તો મિત્રો, હવે મળીશું નવા વિડીયો નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને મારા રાધે રાધે.